નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર એક નવી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ભારતને ઉદ્દેશીને લખ્યું છે કે ભારત પર કેમ 50% જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો છે અમેરિકા દ્વારા અને તે માટેના તેમણે કારણો પણ તેમણે દર્શાવ્યા છે. તો આપણે તેમની આ જે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર જે પોસ્ટ સામે આવી છે તેની પર નજર કરીએ. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લખવામાં આવ્યું છે, "What a few people understand is that we do very little business with India, but they do a tremendous amount of business with us." Donald Trump એવું કહે છે કે ઘણા લોકોને એવું લાગે છે કે ભારત અને અમેરિકા વચ્ચે ખૂબ ઓછો વ્યાપાર થાય છે, પરંતુ ભારત એ અમેરિકા સાથે ખૂબ મોટા પ્રમાણમાં વ્યાપાર કરે છે. In other words, they sell us massive amounts of goods, their biggest client, but we sell them very little. Until now, a totally one-sided relationship, and it has been for many decades. Donald Trump એવું કહે છે કે અમેરિકા એ ભારતનું ખૂબ મોટું ક્લાયન્ટ બનીને ઉભર્યું છે. સાથે જ ભારત અમેરિકાને ખૂબ મોટા પાયે માલ સામાન વેચે છે, પરંતુ અમેરિકામાંથી ભારતમાં માલ સામાનની ખૂબ એટલે ખૂબ ઓછા પ્રમાણમાં નિકાસ કરવામાં આવે છે અને આવું ઘણા દાયકાઓથી ચાલતું આવ્યું છે. The reason is that India has charged us until now such high tariffs, the most of any country, that our businesses are unable to sell into India. ઘણા દાયકાઓથી આજે ચાલતું આવ્યું છે તેનું સૌથી મોટું કારણ એ છે કે ભારત અમેરિકન કંપનીઓના માલ સામાન પર ખૂબ મોટા પાયે ટેરિફ લગાવે છે. અને આપને જણાવી દઈએ કે ભૂતકાળમાં પણ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત માટે, ભારતના અર્થતંત્ર માટે પણ ખૂબ ખરાબ શબ્દો એમણે વાપરેલા છે, જેમ કે ટેરિફ કિંગ કહી ચૂક્યા છે, આપણા અર્થતંત્રને ડેડ ઇકોનોમી પણ કહી ચૂક્યા છે. આગળ ડોનાલ્ડ ટ્રમ્પ લખે છે કે "It has been a totally one sided disaster." Donald Trump કહે છે કે આ એક વન સાઇડેડ આપત્તિ છે, એટલે એક ડિઝાસ્ટર છે. Also, India buys most of its oil and military products from Russia, very little from the US. એટલે ડોનાલ્ડ ટ્રમ્પને સૌથી મોટો દુખાવો એ છે કે ભારત ખૂબ મોટા પાયે ક્રૂડ ઓઇલ અને હથિયારોની આયાત રશિયા પાસેથી કરે છે, પરંતુ તે અમેરિકા પાસેથી નથી કરતું. They have now offered to cut their tariffs to nothing, but it's getting late. હવે ભારતને થોડાક સમય પહેલા કહેવામાં આવ્યું હતું કે તમે જે અમેરિકન માલ સામાન પર જે ટેરિફ લગાવો છો તેમાં કટોતી કરો, એટલે એને ઓછું કરો, પરંતુ હવે તેમાં પણ ખૂબ વાર થઈ ચૂકી છે. They should have done so so years ago. આવું તેમણે ઘણા વર્ષો પહેલાં જ કરી દેવા જેવું હતું. Just some simple facts for people to ponder. આમ આ જે તથ્ય છે તેના પર અમેરિકન નાગરિકોએ વિચાર કરવો જોઈએ. આમ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર આજે પોસ્ટ કરી છે અને તેમાં તેમણે ચોખ્ખું લખ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે એક ટ્રેડ ઇમ્બેલેન્સ છે અને આપને જણાવી દઈએ કે ભારત એ અમેરિકા સાથે ટ્રેડ સરપ્લસ ધરાવે છે, એટલે કે ભારત જેટલી વસ્તુઓ અમેરિકામાંથી આયાત કરે છે તેના કરતાં વધારે વસ્તુઓની અમેરિકામાં નિકાસ કરે છે. જેમ કે મરીન પ્રોડક્ટ છે, ટેક્સટાઇલ છે અને બીજા ઘણી બધી જે પ્રોડક્ટ્સ છે તેમાં ભારત સરપ્લસ છે. પરંતુ હવે અમેરિકાએ આપણી પર 50% જેટલો ટેરિફ લગાવી દીધો છે અને આ 50% ટેરિફનું નુકસાન ભારતની અલગ અલગ પ્રોડક્ટને થવા જઈ રહ્યું છે. કેમ કે સેક્ટર વાઇઝ આ જે ટેરિફ હોય છે તે અલગ અલગ હોય છે. જેમ કે મરીન પ્રોડક્ટ છે તેમાં 50% ટેરિફ તો લગાવવામાં આવ્યો જ છે, પણ સાથે સાથે અન્ય 10%, 8, 9થી 10% જેટલી કાઉન્ટર વેલિંગ ડ્યુટી પણ અમેરિકા દ્વારા લગાવવામાં આવી છે અને તેના દ્વારા ભારતની જે કોમોડિટી છે, ભારતનો જે માલ સામાન છે એ બીજા દેશોની તુલનામાં તે મોંઘો બની જાય છે અને માટે જ હવે મરીન પ્રોડક્ટમાં અમેરિકામાં ઇક્વાડોરથી જે આવે છે પ્રોડક્ટ તે સસ્તી બની જશે. ટેક્સટાઇલમાં પણ એવું થવા જઈ રહ્યું છે. જે આપણો સાઉથ ઇસ્ટ એશિયાનો દેશ છે વિયેતનામ, બાંગ્લાદેશ, ત્યાં આપણી તુલનામાં ખૂબ ઓછો ટેરિફ લગાવવામાં આવ્યો છે. તેના કારણે ભારતને ઘણે અંશે ભારતનો જે માલ સામાન છે જે અમેરિકામાં જે નિકાસ થઈ રહી છે તેને નુકસાન થવા જઈ રહ્યું છે. અને હવે ડોનાલ્ડ ટ્રમ્પની આ ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો થોડાક સમય પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં એની સાઇડલાઇનમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે દ્વિપક્ષીય સંવાદ કર્યો છે અને સાથે જ ચાઇનાના પ્રીમિયર જે છે શી જિનપિંગ સાથે પણ દ્વિપક્ષીય સંવાદ કર્યો છે. અને આમ હવે એશિયામાં રશિયા, ઇન્ડિયા, ચાઇનાની એક નવી ધરી બનવા જઈ રહી છે, જેના કારણે હવે અમેરિકાને ક્યાંક ને ક્યાંક વાંકું પડે તેવી સંભાવના છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.